ધારી તાલુકાના ચોલાલા ખાતે પક્ષીઘર ચબૂતરાનો કરાયો શુભારંભ અંશાવતાર દાન મહારાજની પાવન ભૂમિમાં મહાદેવ પરા ખાતે બાપા સીતારામની મઢોલી પાસે વગર જોડીના ભિક્ષુક સમાન પક્ષીઓના કાયમી સદાવ્રત માટે અદ્યતન ચબૂતરો અને પક્ષી ઘર તથા અબોલા પશુઓ માટે કાયમી શીતળ જળની વ્યવસ્થા માટે આવેડાનું દાતાશ્રીઓના સંપૂર્ણ સહકારથી નિર્માણ કાર્ય પૂર્ણ થતા આજે મકર સંક્રાંતિના પાવન પર્વે ચબૂતરો પક્ષી ઘર તથા અવેડાનો મંગલ પ્રારંભ ચંદુભાઈ ખોટના વરદ હસ્તે થશે નિર્દોષ અને અબોલ પશુ પક્ષીઓ માટેની અન્ન પાણીની કાયમી અદ્યતન

આજો ચલા માધવપુરા વિસ્તારમાં પક્ષીઓ માટે ચબૂતરો તેમજ અદ્યતન પક્ષીઘર તેમજ મૂંગા પશુઓ માટે કાયમી શીતળ જળ મળે તે માટે પાણીની અવેળીનું અદ્યતન બાંધકામ તેમજ અદ્યતન ચબૂતરો એ જે પક્ષીઓને માટે કાયમી સદાવ્રત એટલે કે એને અન્ન કાયમી વ્યવસ્થા માટે માધવપુરા વિસ્તારમાં દાતાઓના સહયોગથી આ અદ્યતન ચબુતરાનું નિર્માણ થયું છે ત્યારે આજ રોજ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે અમારા જ વિસ્તારના મુખબધિર ચંદુભાઈ ફૂટના વરદસ્તે આજે તેનું લોકાર્પણ કર્યું છે અને આપણી પૌરાણિક સંસ્કૃતિ મુજબ આજે કિહર પટલ વાંચી અને આ પાવન કાર્યનું ઉદ્ઘાટન કર્યું છે ત્યારે મહાદેવપરામાં સૌને આજ હર્ષની લાગણી છે સંજય વાડાનો રિપોર્ટ એસ ન્યૂઝ ધારી